અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ વિસ્તારમાં ગાર્ડન સિટી રોડ પર ચાણક્ય સ્કૂલ સામે જીઆઈડીસી વિસ્તારના ત્રણસો બાય તોતેરનો કોમર્શિયલ પ્લોટ આવેલ હતો, જે પ્લોટમાં માલધારી સમાજ દ્વારા રહેણાંક તેમજ તબેલા ઊભા કરી દીધા હતા. આ ખુલ્લા પ્લોટમાં માલધારીઓએ ગેરકાયદેસર રીતે પડાવ નાખ્યો હતો, જે દબાણો દૂર કરવા માટે નોટિફાઈડ એરિયા ઓથોરિટીએ સૌ પ્રથમ પ્લોટમાં વસવાટ કરતા તમામ માલધારીઓને નોટિસ પાઠવી હતી અને કચેરી ખાતે નોટિસ અંગેની સુનાવણી યોજી હતી, જે સુનાવણી બાદ પણ દબાણ દૂર કરવામાં આવ્યા ન હતા. અંતે નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલના માર્ગદર્શન હેઠળ આ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. દબાણ હટાવતી વખતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થળ પર જીઆઈડીસી પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાખી દબાણ દૂર કરવામાં આવ્યા હતા. તેમજ આગામી સમયમાં પણ જીઆઈડીસી અન્ય વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાશે.